જામીન રદ થયા બાદ ધરપકડ થાય તે પહેલા જ સસ્પેન્ડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી લાપતા બની ગઈ. નીતા ચૌધરીને જામીન આપ્યાથી તે નાસી જઈ શકે તેવી પોલીસની અદાલતમાં રજૂ થયેલી શંકા સાચી ઠરી. કોર્ટના હુકમ હોતા આરોપી દ્વારા ભાગી જવું એ એક ગુનો બને છે, તેમ છતાં નીતા ચૌધરી નાસી જતા વધુ એક નાસી જવાનો ગુનો આચર્યો. ચોપડવા નજીક પોલીસ પર કાર ચડાવીને હત્યાના પ્રયાસ મામલે બુટલેગર સાથે ઝડપાયેલી જે તે સમયે CID ક્રાઇમમાં ફરજ બજાવતી અને હાલ સસ્પેન્ડ કરાયેલી મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીના સેશન્સ કોર્ટમાં જામીન નામંજૂર થતાની સાથે જ નીતા ચૌધરી અદૃશ્ય થઈ જતા અને પોલીસ પ્રશાસન હાથ ઘસતો રહી જતા ભારે ચકચાર મચી ગઈ છે. આ અંગેની પ્રાપ્ત માહિતી પ્રમાણે ગઈકાલે ભચાઉ સેશન્સ અદાલતમાં નીચલી કોર્ટે આપેલા જામીન સેશન્સ કોર્ટે રદ કરી તાત્કાલિક તેની ધરપકડ કરવાનો હુકમ કર્યા બાદ આદિપુર ખાતે પોલીસ લાઇનમાં રહેતી નીતા ચૌધરીને પકડી પાડવા પોલીસ પાર્ટી પહોંચી ત્યારે નીતા ચૌધરી પોતાના ક્વાર્ટર્સને તાળું મારી ક્યાંક ફરાર થઈ ગયાનું સામે આવ્યું. પોલીસે તેના સંપર્ક ઉપર સંપર્ક કર્યા અને છેક બનાસકાંઠામાં તેના ઘરે તપાસ કરતા તેનો નીતા ચૌધરીનો અતોપતો મળ્યો નહોતો. પરિણામે પોલીસ પ્રશાસન દોડતું થઈ ગયું છે. નીતા ચૌધરી અનેક વિવાદોમાં રહ્યા બાદ અને તાજેતરમાં બુટલેગર સાથે અંગ્રેજી શરાબના જથ્થા સાથે ઝડપાઈ ગયા પછી તેની બહાર આવેલી હરકતો અને હવે પોલીસને ચકમો આપી પોતે કાયદો જાણતી હોવા છતાં ફરાર થઈ ગયાની ઘટનાએ પોલીસ પ્રશાસનને શરમજનક સ્થિતિમાં મૂકી દીધા છે. સ્પષ્ટ રીતે નામદાર સેશન્સ કોર્ટમાં તેના જામીન સંદર્ભે દલીલો ચાલી રહી હતી ત્યારે તેણી પોતાના ઘરે હતી, પરંતુ અદાલતે તેના જામીન રદ કરતા તે ગુમ થઈ ગઈ છે. એનો સ્પષ્ટ સંકેત મળે છે કે તેને પળપળની જાણકારી કોઈ અદૃશ્ય વ્યક્તિ આપતું હતું અને તેનો મોબાઈલ પોલીસ કબજામાં હોય અન્ય કોઈ મોબાઈલથી ચાલાક અને ચતુર નીતા ચૌધરી પોતાના મળતિયાઓના સંપર્કમાં રહી છે અને નામદાર અદાલતે જેવો હુકમ કર્યો તેની બિસ્તરા પોટલા સમેટી નવ દો ગ્યારા કરી ગઈ છે. આ ઘટનાએ પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચાવી દીધું છે. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ફરાર થઈ ગયેલી નીતા ચૌધરીને પકડી પાડવા એલસીબી, એસઓજી સહિતની ટીમો બનાવીને વ્યાપક તપાસ હાથ ધરાઈ છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.